આવનારા તહેવારો ગણેશ ચતુર્થી અને ઈદે મિલાદ નિમિત્તે આજરોજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીજી ચાવડાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં આવનારા તહેવારોમાં પડતી અગવડતા અને પ્રશ્નોને કેમ નિરાકરણ લાવવામાં આવે એ મુદ્દે વિસ્તૃત ચર્ચાઓ થઈ હતી. આવનારા તહેવારો શાંતિમય વાતાવરણમાં ઉજવાય એવી અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે શાંતિ સમિતિના સભ્યો પૈકી ભાજપ શહેર પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, જિલ્લા યુવા કોંગ્રેસના મહામંત્રી વસીમ ફડવાલા, નગરપાલિકાના સભ્યો ભાવેશ કાયસ્થ, સુરેશ પટેલ, ગણેશ મંડળના પ્રમુખ પ્રતિક કાયસ્થ, નિઝામુદ્દીન ભોલાભાઈ, કેયુર રાણા, ચિરાગ વસાવા, હરીશ પુષ્કરણા, ચંદ્રેશ પટેલ, અશફાક બાગવાલા, ઇમ્તિયાઝ ઘોડિયા, સાદિક શેખ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, Gujarat Adbhut news Gujarati.
આવતીકાલથી જે મુખ્ય તહેવાર એવો ગણેશ ચતુર્થીની શરૂઆત થઈ રહી છે. સાથે સાથે તારીખ 5મીએ મુસ્લિમ ભાઈઓનો તહેવાર ઈદે મિલાદુન નબી પણ ઉજવવામાં આવશે, જેનું જુલુસ કાઢવામાં આવે છે. ત્યારબાદ છઠ્ઠી તારીખે વિસર્જન છે. તો આ બંને તહેવારો શાંતિથી અને ભાઈચારાથી ઉજવાય તે હેતુથી આજરોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સાહેબની અધ્યક્ષતામાં એક મિટિંગનું આયોજન થયું હતું. આ મિટિંગની અંદર ગણપતિ સમિતિ તથા અમારા ભારતીય જનતા પાર્ટીના સભ્યો, અન્ય સમિતિઓના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને આ તહેવાર ખૂબ શાંતિથી અને ઉલ્લાસથી બંને તહેવારો ઉજવાય એવી ખાતરી આપી હતી.
શહેર પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સાહેબ શ્રી ચાવડા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિ તેમજ ગણેશ આયોજકો અને ઈદે મિલાદના તહેવાર નિમિત્તે એક મિટિંગ યોજવામાં આવી. આ મિટિંગમાં તહેવારોને અનુલક્ષીને જે પડતી અગવડો અને જે કોઈ પ્રશ્નો છે એ પ્રશ્નોને કેવી રીતના વાચા આપી શકાય તે મુદ્દે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી અને આવનાર તહેવારો શાંતિમય વાતાવરણમાં ઉજવાય તેવી અપીલ અને સૂચનો કરવામાં આવ્યા. જય હિન્દ, જય ભારત.